બનાસકાંઠામાં બેફામ દારૂનું વેચાણ ચાલી રહ્યું છે, જુગારના અડ્ડા ચાલી રહ્યા છે અને એમડી ડ્રગ્સ છે તેનું વેચાણ પણ ધમધોકાટ ચાલી રહ્યું છે. આ પાલનપુર શહેરમાં પોલીસની જે ભૂમિકા છે તેના સામે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સવાલો ઊભા કર્યા છે અને કલેક્ટર પાસે પહોંચ્યા પછી તેમણે સમગ્ર ઘટનાક્રમ શું છે તે મામલે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે દારૂની વાત કરો, વરલી, મટકા, જુગાર, મેચના સટ્ટા અને હવે ખાસ કરીને એમડી ડ્રગ્સનું વેચાણ છે તે દિન પ્રતિદિન વધી રહ્યું છે અને રાજ્યમાં અનેક જે થાણાઓ છે આ થાણા વિસ્તારમાં આવી પ્રવૃત્તિ બેરોકટોક ચાલે છે. કેટલાક કિસ્સામાં પોલીસ તેને રોકવાનો કે પછી ઓછો કરવાનો પ્રયાસ કરે છે ત્યારે તેમને કંઈક અંશે સફળતા મળતી હોય છે. બનાસકાંઠામાં પણ જે પ્રકારે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani ગઈકાલે રાતથી તેમના એક્સ પર ટ્વીટ કરી રહ્યા છે અને પોલીસે તેમની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે પાલનપુરમાં જુગારના અને દારૂના અડ્ડા બેરોકટોક ચાલી રહ્યા છે, પોલીસ છે તેમની મિલીભગત છે અને તેમણે સોનું 1 કિલો લૂંટનું હતું તે પણ ગાયબ થયું છે અને પોલીસ અને ડીવાયએસપીની ભૂમિકા સામે તેમણે ખાસ કરીને સવાલો ઊભા કર્યા છે. બનાસકાંઠાના કલેક્ટર પાસે પહોંચ્યા હતા jignesh mevani અને ત્યારબાદ સમગ્ર ઘટનાક્રમ પર તેમણે પ્રતિક્રિયા આપી છે.
અને આજ પોલીસ પાલનપુર શહેરમાં બેફામ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, એમડી ડ્રગ્સ પણ આપણા પાલનપુર શહેરમાં આવી ગયું. આવું પાલનપુર અમે જોઈ લેવાના, સાંખી લેવાના નથી. વારંવારની ફરિયાદો, જિલ્લા સંકલનમાં પ્રશ્નો ઉપાડીએ, મીડિયા સમક્ષ બાઇટ્સ આપીએ, વિધાનસભાના મંચ ઉપર બોલીએ, એ બાદ પણ જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે. હું આખા ગુજરાતના એક એક જિલ્લે, તાલુકે તાલુકે જઈને પલાઠી વાળીને લડત કરતો હોઉં છું. એવો પ્રયોગ બનાસકાંઠા પોલીસ પ્રશાસન મારી જોડે અહીંયા ઈચ્છતી હોય તો એના માટે પણ તૈયાર છું. પણ હવે દારૂ, જુગાર અને ડ્રગ્સની મેટરમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી. એટલે હું ઈચ્છું છું કે તાબડતોબ આની સામે એક્શન થાય. બનાસકાંઠાના પાલનપુર શહેરના એક પોલીસ ઇન્સ્પેક્ટર એક બુટલેગરની વૈભવી ગાડી ફેરવી રહ્યા છે. બીજા એક પોલીસ ઇન્સ્પેક્ટર, પૂરી જવાબદારી સાથે કહું છું, આઈજી સુધી મામલો ગયો છે, 1 કિલો સોનું ગાયબ કરી દીધું. 1 કિલો લૂંટનું સોનું એમને તપાસના ભાગરૂપે મળ્યું હતું, એમાં ગુનો દાખલ નહીં કર્યો, મેટર રેકોર્ડ ઉપર નહીં લાવ્યા અને એને ગાયબ કરી દીધું. એટલે એકચ્યુઅલી ફોજદારી ગુનાનું કૃત્ય એ પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કર્યું છે. અને આ બાબતથી એસપી, આઈજી બધા વાકેફ છે. હું ઈચ્છું છું કે તાબડતોબ એની સામે એક્શન લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને આખા બનાસકાંઠામાં અને ગુજરાતમાં મેસેજ જવો જોઈએ કે ગુજરાતની બેન દીકરીઓ અને માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે. પાલનપુર શહેરની અંદર મંદિરોની આજુબાજુના 1 કિલોમીટર, 2 કિલોમીટરના રેડિયસમાં પણ દારૂના અડ્ડા ચાલે છે.
બનાસકાંઠાના કલેક્ટરના બંગલાના 2 કિલોમીટરની રેડિયસમાં પણ અડ્ડા ચાલે છે. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે કે નહીં આ બુટલેગરોને ફિટ કરવાની? એના બદલે એમને ગિફ્ટ કરેલી ગાડીઓમાં જો પોલીસ ઇન્સ્પેક્ટરો ફરતા હોય અને ડીવાયએસપી કોઈ એક્શન લેવા માંગતા ના હોય મિસ્ટર ગામિત, તો પોલીસે એની સામે કાર્યવાહી કરવી જોઈએ, એસપી આઈજીએ કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાતના પોલીસ વડા Dgp Vikas Sahay ને પણ હું લખવાનો છું.
આપ કલેક્ટરના બંગલે ધરણા કરવાના હતા, શું થયું એમાં? એ કરવાના છો?
કે ગઈકાલે રાત્રે પછી રેડો પાડીને બધા દારૂના અડ્ડા બંધ કરાયા, એના મને મેસેજ મળ્યા છે પાક્કા. પણ એ એક દિવસ પૂરતું ઓપરેશન રહી જાય અને 2 દિવસ પછી ચાલુ થાય એ હું ચલાવવાનો નથી. હું દર 5 દિવસે અઠવાડિયે ફોલોઅપ લેવાનો છું.
આપ વડગામના,
કેમ એક જ ડીવાયએસપીના નામ સાથે ટ્વીટ, બીજા કોઈ?
ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર બંને મેં સ્પેસિફિક સૂચનાઓ આપી હતી અઠવાડિયે 10 દિવસ 15 દિવસ પહેલા.
શું ફોન તમારો?
મારા વિધાનસભા વડગામની બાબત પણ મેં કહેલું છે. વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરેલી છે અમિતભાઈ ચાવડાએ બનાસકાંઠા બાબતે. એક જ મિનિટ, ગુલાબસિંહભાઈ રાજપૂતે પણ રજૂઆત કરી છે. અને બનાસકાંઠા પોલીસને ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોરને ચૂંટણીમાં હરાવવાની સોપારી લેવી હોય તો લે છે, પણ બુટલેગરો સામે કાર્યવાહી નથી કરવી.
શું કારણ છે કે બનાસકાંઠા એસપી
કોમ્પ્રોમાઇઝ છે, બનાસકાંઠા પોલીસ કોમ્પ્રોમાઇઝ છે. કોઈ એક વ્યક્તિ અધિકારીનું નામ નહીં લઉં, બરાબર? બાકી આટલું બધું કઈ રીતે ચાલી શકે? આટલું ધુપ્પલ કેમ હોય? આપણો જિલ્લો કેમ આવો હોય? કેમ પાલનપુરમાં એમડી ડ્રગ્સ આવી ગયું? હું ધારાસભ્ય બન્યો 2017માં, ત્યારે તો આવું નહોતું. ત્યારે દારૂના અડ્ડા હતા, જુગારના અડ્ડા હતા, પણ એમડી ડ્રગ્સ નહોતું. તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે આની સામે કડક હાથે કાર્યવાહી કરે.
ગુલાબસિંહ રાજપૂતે આખા જિલ્લાના ની અંદર દારૂ ડ્રગ્સ વેચાય છે એની વાત કરી છે.
આજે મેં પાલનપુરના વડગામથી શરૂઆત કરી છે.
વડગામની અંદર શું સ્થિતિ છે? વડગામની શું સ્થિતિ છે?
આજે વડગામ પાલનપુરથી શરૂઆત કરી છે. આખા બનાસકાંઠા જિલ્લાના 14 14 તાલુકામાં મુદ્દો મેં ઉપાડીશું, વ્યક્તિગત પણ ઉપાડીશ અને કોંગ્રેસ પાર્ટી તરીકે પણ ઉપાડીશ. આ બનાસકાંઠા જિલ્લાના અમારા એક્ટિવિઝમનો એજન્ડા છે અને રહેશે. અને હું અહીંયા પાલનપુર શહેરમાં આ મીડિયા બાઇટ્સ પછી, આજે કલેક્ટર સમક્ષ કરેલી ફરિયાદ પછી, એસપી સમક્ષ કરેલી ફરિયાદ પછી, 5 દિવસ પછી, અઠવાડિયા પછી શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે એનું પણ ફોલોઅપ લેવાનો છે.
કલેક્ટરનો જવાબ પોઝિટિવ હતો કે નહીં?
કલેક્ટરનો જવાબ પોઝિટિવ હતો. એવા પોઝિટિવ જવાબ સાંભળીને નાગરિકો થાકી ગયા છે. I want action. હું ઈચ્છું છું કે બનાસકાંઠાના કલેક્ટરશ્રી અને બનાસકાંઠાના જિલ્લા પોલીસ વડા પોતાના બંગલેથી પોતાની કચેરી આવે એ દરમિયાન રસ્તામાં ચાલતા અડ્ડાઓ પહેલા બંધ કરીને બતાવે.
આમ જિગ્નેશ મેવાણીનું કહેવું છે કે ન માત્ર તેમણે અત્યારે રજૂઆત કરી છે, પરંતુ આ મામલે તે સમયાંતરે ફોલોઅપ પણ લેતા રહેશે અને પાલનપુરમાં જે પ્રકારના આ ધંધા ચાલે છે તે કોઈ પણ હિસાબે ન ચાલવા જોઈએ અને આવનારા દિવસોમાં આ પાલનપુરમાં જે 14 તાલુકા છે તે સમગ્ર તાલુકામાં પણ તે પોતે હલ્લો બોલવાના છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.